એમાંથી છે ને આ નીકળ્યું. મજા આવે ખાવાની. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. ઓકે, ડન ડન. હાલો, આપણે આજ ફરવા જવાનું છે. અરે કાંઈ નથી જવાનું હજી, જો કસરા પોતા બાકી છે, કસરા પોતા. સવારમાં કેટલા વાગ્યા? સવાર 11:30 થવા આવ્યા છે. કચરા પોતા બાકી છે આપણે કરવાના. અને અમારા બેનને મેં નવડાવીને તૈયાર કરી દીધા છે અને એ શું કરે છે? ગેમ રમે છે. હા બેન, ગેમ રમો છો ને? હમ.
છે રાત કરી કેવો છો? હું હવારમાં નાઈ નાખ્યું છું.
તું બોલ, જય દ્વારકાધીશ બોલ. એ નહીં બોલે.
એને કાંઈ આવડતું નથી.
એમ ન કહેવાય શીનું, કાંઈ નથી આવડતું એમ ન કોઈને કહેવાય. કા એમ કહેવાય? કોઈને ન કહેવાય. નહીં આવડતું હોય તો શીખી જશે, પણ નથી આવડતું તને એમ ન કહેવાય. શું નહીં કરતું. મારે કચરા પોતા બાકી છે. અને છે ને મારે છે ને કમેન્ટ હતી, પોસ્ટ મેં શેર કરી હતી, જેનામાં બહુ બધી ઓલી હતી, મેસેજ આવતા હતા એમાં. જો કે મેં કોઈને જવાબ તો નથી આપ્યા, પણ એમ કહેતા હતા કે આ કેટલાનું આવ્યું એમ પૂછતા હતા બધાય. તો પહેલાં તો છે ને કહી દઉં કે આ છે ને અમારું નથી. હા, આ સ્કૂટર અમારું નથી, અમારા બાજુ નીચેવાળાનું છે. મતલબ આ બધા છોકરા રમતા હોય કે નહીં, તો અહીંયા ને અહીંયા પડ્યું રે, અહીંયા ને અહીંયા રમવું હોય, વારે વારે ચડાવવું ઉતારવું એ માટે અહીંયા જ પડ્યું છે. અને પૂછતા હતા, મતલબ બધા એમ પૂછતા હતા કે કેટલાનું આવ્યું એમ. એટલે અમારું તો છે નહીં, પણ તોય હું કહી દઉં કે આ 5000નું આવ્યું છે. મને ખબર છે, કેમ કે મારો ભાઈને એ ગાડી લાવ્યા છે ને, તો એની 5000ની જ આવી હતી ને આ લોકો તે એ 5000નું જ આવ્યું છે એ કહેતા હતા, એટલે કહું. તો એવું છે, કાંઈ નહીં, છે મસ્ત. લેવું હોય તો લઈ લેજો કોઈને. અમારે તો નથી લેવાનું, અમારા બેનને કાંઈ આંકવું હોય નહીં એટલે ન લેવાનું હોય.
ઉડે.
આ મારું પર્સ છે, આ મારું પર્સ છે. તમે કદાચ જોયું જ હશે, હું ગમે ત્યાં જાઉં હારે હોય મારે ફોન ને ચાર્જર ને એવું બધું નાખવાનું હોય ને. પણ આજ હું સાફ કરતી હતી, મતલબ કે મારે ધોવું હતું ને પર્સ, હે, તો એમાંથી છે ને આ નીકળ્યું.
આટલા નાના નાના બે ટુકડા નીકળ્યા. સાફ કરતી હતી ને તો નાના નાના ટુકડા નીકળ્યા અને આ ભૂતડામાં છે ને સ્પ્રેની સુગંધ બેહી ગઈ છે. અતિશય આમાંથી સ્પ્રેની સુગંધ આવે છે, બહુ બધી આવે છે સુગંધ. જો આ ભૂતડો મારા પર્સમાંથી નીકળ્યો એટલે આ મારો જ હોય, બરાબર ને? પણ હું એક ક્લિયર કરી દઉં, હું પેલા ખાતી, હવે નથી ખાતી. એટલે આ ઘણા ટાઈમથી પર્સમાં રહ્યો હોય એટલે સ્પ્રેની સુગંધ બેહી ગઈ. અને હું કે અત્યારે તો ઘરવાળા ના પાડે છે ખાવાની, એટલે મેં ફેંકી દીધો હતો, નાખી દીધો હતો. પણ આ બે કટકી રહી ગઈ છે, તે મેં કીધું મજા આવે ખાવાની. આ વાત મેં તમને જ કીધી છે, તમે રાજને ન કહી દેતા, બરાબર? રાજને ન કહી દેતા. ખાઈ ગઈ હું, સ્વાદ આવે બાકી જોરદાર. આજે ખાતા હોય એને સમજાય, પણ હવે હું નથી ખાતી હો. ફેંકી દીધો હતો ને મેં તે દિવસે, નથી ખાતી. આ આમાંથી નીકળો, સ્પ્રેની બહુ સુગંધ આવે છે, તોય હું ખાઈ ગઈ. મજા આવી ગઈ, મજા આવી ગઈ. ફેમિલી જાગીને બહાર આવીશું ને હવે છે ને 5 વાગી ગયા છે. હું 3 વાગે હુતી થઈ હો પાછી, એટલે હજી મોઢું નથી ધોવા ગઈ. પાણી બહુ ટાઢું લાગે છે, તે મેં કીધું હવે ઘડીક રહીને હમણાં મોઢું ધો, ઘડીક વાર અહીં બેસી જાઉં. વાતાવરણ એકદમ પાછું આજ ટાઢ 2 દિવસ નહોતી પડતી, હવે પાછી આજ પડશે એવું લાગે છે, કેમ કે પવન છે થોડો થોડો અને અમારે તો અહીંયા વધારે જ લાગે. આ ફર્શ ટાઢું છે ને તો અહીંયા આવીને બેસી ગઈ. અંદર કરતાં બહારનું રિઝલ્ટ થોડું સારું આવે કે નહીં, તે હું અહીંયા બેસી ગઈ. મોઢું તો ધોવું જ પડશે હવે. જીનલ હજી જો ને એ જાગી જ છે. એડિટિંગ પૂરું કરીને 2-3 વાગે હુતા ને તે પછી અત્યારે જાગી તો હાંજ જ પડી જાય, કામે રહી જાય. બાકી જો કપડાં પડ્યા છે હજી. અત્યારે ઘડી મારીશ ને વાસણ ચડાવવાના છે, બસ, બીજું તો કાંઈ કામ છે નહીં. અને હું એમ કહેતી હતી કે થંબનેલમાં કાંઈ મારવા માટે હતું નહીં ને, એટલે પાછા તમે એમ ન સમજતા કે હું ખાઉં છું. આ એટલો બધો છે ને, હું કાલ બેકરીમાં ગઈ હતી ને તો મેં પીસ પાડી લીધો હતો થંબનેલમાં મૂકવા માટે હોય. એ ઘેરે એટલો બધો હું રાખતી નથી, નકર પાછા રાજ ભાળશે ને તો કહે આટલો બધો ભૂતડાનો ફોટો પાડીને મૂક્યો તે ક્યાંથી ને લાવી. એટલે હું કહી દઉં છું કે બેકરીમાં ગઈ હતી ને તો ફોટો પાડી લીધો થંબનેલમાં મૂકવા માટે. પછી મેં થંબનેલ આવી રીતનું કંઈક. તમને ભાવે કે કેમ? મને તો ભાવે પણ ના પાડે ખાવાની. હા, ભાવે, મને ભાવે પણ ના પાડે ખાવાની. બહુ મજા આવે ખાવાની.
ફેમિલી હાલો આવી જાવ બબલા ખાવા. અમારે જેનું કાંઈ બહુ બબલા ખાતી નથી, કારક કારક લઈ આવી દેવું પડે. તે આજ મેં કીધું હાલ લઈ આવી દઉં. કાલ જો કે એક વેફર ખાધી હતી, પણ બહાર જવાનું થાય બેકરીમાં કે કોઈ વસ્તુ લેવા તો જ જીનલને બબલું જોવા મળે, નકર હું અહીંથી નીચે જ ન ઉતરું, કાંઈ લઈ આવી જ ન દઉં એને.
એક પેપર થાકી છે.
ઘેરે સેવડો ને એવું પડ્યું હોય કે નહીં એ ખાવાનું. પણ હમણાં થા બીજી વખત જે સેવડો બનાવ્યો હતો ને એ પૂરો થઈ ગયો છે, તો આને ભૂખ લાગી હતી તો આ બેયને હું ખાવાનું લઈ આવી દીધું મેં.
તો
કા અય કયું બબલું ખાવાનું છે?
આ
આ બે હાટું છે ને ઇનામ વાળું હરખું લાવી, નકર પાછા બે બાંધે એટલે બે માટે એક હરખું લાવી. લાઈ તોડી દઉં, લાઈ. પાછું મારે ખાવાનું જ છે હો. હા, મારે હાટું લાવીશું.
આ ટાઈમ આવી ગયો.
મારે છે ને આ ખાવાનું છે, આ મને બહુ ભાવે, મજા આવે વાટકા, પણ ટમેટા વગરના હો, ટમેટા વાળા ન ભાવે.
હેલો એ તો ફેમિલી, કેમ છો? મજામાં ને? હું તે મજામાં છું. મારી મમ્મી પુડલા કરે છે. મારા અમને પુડલા ભાવે છે અમને બેયને, તો મારી મમ્મી પુડલા બનાવી દેશે.
હાલો જો તૈયાર કર્યું છે મેં મિશ્રણ બધું. આમાં છે ને કાંદા ને ધાણા ને મરચાં ને એવું બધું મિક્સ કર્યું છે. મેથી કાંઈ હતી નહીં, પણ તોય થઈ જશે.
હાલો, જય માતાજી બધા મિત્રો. જો કામેથી આવી ગયા છે ઘરે. ઘેરે આવ્યા એટલે ભાવ કરી દીધા ગરમા ગરમ પુડલા બનાવવાનું ચાલુ. સા ગરમા ગરમ થઈ ગઈ છે, ભાવ બનાવે છે પુડલા. ઝીનું બેન હાર વાર ખાતા જાય છે પુડલા, તે બનતા જાય એમ. અને આપણે હાટું હજી બને છે ગરમા ગરમ. આ બનાવી નાખે પછી ખાવી કા.
જુઓ.
જો હું
મારથી ગોળ થાય નહીં હરખો.
એ ગોળ ને શું કરવું છે, જેવું થાય એવું ગરમા ગરમ હોય એટલે હાલી જાય. અત્યારે શું છે, શિયાળામાં ટાઈટ પડે કે નહીં, એટલે ટાઈટનું બધું આવું જ હોય. અંદર જો લીલી ડુંગળી લસણ ને એવું બધું નાખેલું હોય એટલે હાલે ટાઈટનું ખાવાનું શિયાળામાં આવું. ખજૂર પાક હોય ને પુડલા હોય ને ભજીયા ને એવું બધું હા.
હા, મજા આવે ખાવાની.
એવું છે.
ફૂલ આદુ નાખીને ચા બનાવી છે.
આદુ વાળી ચા કરી દીધી છે ફૂલ
હા, મજા આવે ખાવાની.
ખાવાની.
શિયાળામાં છે ને ચા હંમેશા આદુ વાળી જ તે મજા આવે. ઉનાળામાં થોડુંક ઓછું ખાઈએ આદુ, પણ અત્યારે તો શિયાળામાં ચા આમને ન મજા આવે.
પાછું અહીં ખાવાનું અમારે બહુ મોડું હોય. જો કેટલા 9:30 થવા આવી ગયા છે.
હા, હાડા
કેમ કે કામેથી મોડું આવું એટલે મોડું થઈ જાય ખાવાનું કા.
હમ.
તો કાંઈ નહીં, હાલો તો આ પુડલા બને, ખાઈ લેવી પછી કા?
હા, ખાઈ લેવી અને અમારો વિડીયો અહીંયા પૂરો કરી દેવી. પછી છે ને ખાઈને એને વાસણ હું ધોઈશ ને તો 11 વાગી જશે.
એવું કરવું છે?
હા.
કરી જો વિડીયો પૂરો, બીજો હું તો.
આમ જોવો.
હા, કરી દો પૂરો.
હું આ જીનુબેન જો.
બાપ કોઈ કમર.
જીનુબેન બહુ ભૂખ્યા થઈ ગયા હોય કા? તો કાંઈ નહીં, હાલો હવે બીજા વિડીયોમાં મળશું કાલ.
તમે બા. તમે બા. તમે બા.
ત્યાં લગીન બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા.
અને ચેનલમાં નવા નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો પાછા, બધા ભૂલતા નહીં.
હો, કરી દેશે.
કાંઈ નહીં, હાલો, જય દ્વારકાધીશ, જય માતાજી બધા.